આપણે મહાન સંત અખા ભગત જે થઈ ગયા એનો એક આપણે સપો લઈએ. શું કહેવા માગે છે? જ્ઞાનીને કવિતા ન ગણેશ, જ્ઞાનીને કવિતા ન ગણેશ, કિરણ સૂર્યના કેમ વણેશ, શબ્દ કેરો સડ કેમ થાય, આકાશ કેમ તોડ્યું જાય. શબ્દ કેરો સડ કેમ થાય, આકાશ કેમ તોડ્યું જાય. એવું વચન અણલિંગી તણું, અખા નહીં પર આપણું. એવું વચન અણલિંગી તણું, અખા નહીં પર આપણું. ધને તને કો મોટા કુડે, કો વિધાતો ખાંડા બળે. ધને તને કો મોટા કુડે, કો વિધાતો ખાંડા બળે. એ મોટમ સઘળી જાય ટળી, જેમ આતશબાજી પલટે બળી. એ મોટમ સઘળી જાય ટળી, જેમ આતશબાજી પલકે ટળી. અખા કારણ વિના વડપણ વડું, જેમ સ્વલ્પ મૂલ્ય તારે તુંબડું. અખા કારણ વિના વડપણ બડું વડું, જેમ સ્વલ્પ મૂલ્યે તારે તુંબડું. હવે આમાં અમુક શબ્દ ભેદવા પડે ત્યારે આપણા મગજમાં ઉતરે કે અખા ભગત શું કહેવા માગે હે. તો કે જ્ઞાનીને કવિતા ન ગણેશ. જ્ઞાની માણસ હોય ને, ઘણી જગ્યાએ ભજન ગાતા હોય ગણેશ બેહાડે કે કાર્યમાં ગણેશ બેહાડે, પણ જે જ્ઞાની માણસ છે એને ના તો કવિતા જે ગાતો હોય એ કોઈ દી ગણેશ બેહાડે પહેલાં ને પછી કવિતા ગાય નહીં, એ કવિતા ચાલુ કરી દે. એમાં ગણપતિની સ્થાપના એ લોકો ન કરે. એટલે આમાં એમ કે છે કે જ્ઞાની માણસ છે એને જે કવિતાની અંદર જેમ ગણપતિ ન બેહાડે ને સીધી કવિતા ચાલુ થઈ જાય, એમ જ્ઞાની માણસ છે એનું જ્ઞાન સીધે સીધું ચાલુ થઈ જાય, એમાં કોઈ મુહૂર્તની એવી જરૂર હોતી નથી. પછી કિરણ સૂર્યના કેમ વણશે? હવે જે સૂર્યનું કિરણ છે, હવે ત્યાંથી સૂર્ય એક કિરણ ફેંકે છે, બે ફેંકે છે, પાંચ ફેંકે છે, કોઈને ખબર છે?
ત્યાંથી એક આપણે ખાલી કહી શકીએ કે કિરણ છે. હવે જે સૂર્યનું કિરણ છે એ સમગ્ર વિશ્વને પ્રકાશ આપે છે. એક જ કિરણ અને આખા વિશ્વને પ્રકાશ આપે છે. તો આને કઈ રીતે વર્ણવું અને કઈ રીતે આનું વર્ણન કરવું કે આને કઈ રીતે આની વ્યાખ્યા કરવી? અખા ભગત એમ કહે છે કે કિરણ એક જ છે. હવે આમાં એક છે, બે છે એવું આપણે ન કહી શકીએ કે સૂર્યનું કિરણ છે અને આખા વિશ્વને પ્રકાશ આપે તો એ કિરણ કેવું, એને કેમ વર્ણવું, એમ અખા ભગત કહે છે. પછી શબ્દ કેરો સઢ કેમ થાય? એટલે જે એક શબ્દ છે અને એનો સઢ શું કામે થાય છે? સઢ એટલે સઢ એટલે શીડ, વળસડ, માથાકૂટ. આ એક શબ્દની આખી જે વાત છે એમાં બધાને માથાકૂટ થાય, વળસડ થાય. શું કામ થાય છે? તો અખા ભગત પાછું લખે છે કે આકાશ કેમ તોડ્યું જાય? હવે આકાશ છે એનું આપણે વજન કરવા બેહી, એનો તોલ કરવા બેહી થાય. કેટલા તારા છે, હજી એની આગળ શું છે, કોઈની કલ્પના બહારની વાતો છે. હવે એને તોડવાની વાતો આપણે કરીએ તો એ તોડાય ન તોડાય? એવી વાત આ શબ્દની છે કે શબ્દમાં જે તમે વળછડ કરો છો, જે સઢ કરો છો, એ આ જે આકાશની જે વસ્તુ છે, જેમ આકાશ અનન્ય ઘણું આગળ છે, જેમ તારા છે, પછી પાછળ શું છે હજી કોઈ બીજું કોઈ જાણ્યું નથી, તો હવે એને તોડવાની વાતો કરીએ એમ આ શબ્દની વાતો થાય. પછી અખા ભગત એવું કહે છે કે એવું વચન અણલિંગી તણું, એવું વચન અણલિંગી તણું. હવે અણલિંગી નથી સમજાતું તો અણલિંગી એટલે શું? તો કે અણલિંગી એટલે દેહ વિનાનું, નિશાની વિનાનું અને જાતિ ભેદ વિનાનું, આને અણલિંગી કહેવાય. અને એવું વચન છે અણલિંગી, જાતિ વિનાનું, દેહ વિનાનું અને જે ભેદભાવ છે એ ભેદભાવ વિનાનું આ એક વચન છે, શબ્દ છે, એમાં કહે છે. પછી અખા નહીં પર આપણું, પર એટલે તો કે પારકું, બીજાનું. એટલે એમ કહે છે કે અખા એ તો જે પારકું છે બીજાનું છે અને આપણું છે, એટલે કે પારકું આપણું રહેવા જોઈએ, પારકું નથી ને આપણું નથી. અખા ભગતનું એવું કહેવાનું છે. પછી ધને તને કો મોટા કોડે, ધને એટલે મોટા ધનવાન, તને એટલે મોટા શરીરવાળા.
ધને તને કો મોટા કુળ, એટલે કે અમારે તો મોટું કુળ છે એમ. હવે અભિમાન હોય ને ઘણાને કે અમે તો ફલાણા કુળના, એમ એ એનું કહે છે કે ધને તને જે ધનવાન છે, જે તન શરીરે ઉજળા છે, શરીરે મોટા છે, અને એમ કહે છે કે અમે ઊંચા કુળના છીએ, અમે ઉજળા છીએ, એની વાત કરે કે ધને તને કો મોટા કુળ કુળે કો વિધા તો ખાંડા પડે. હવે આપણે કાંઈ પણ એને જે વિદ્યા એટલે જ્ઞાન, કાંઈ પણ જ્ઞાન દ્યો જે આત્મજ્ઞાન, તો કેવું થાય? તો કે ખાંડા પડે. હવે ખાંડું કેને કહેવાય? કે જે આ લગ્નની એક વિધિ છે રજપૂતોની અંદર કે જેને સ્ત્રીને જોઈ ન હોય, પુરુષ ત્યાં જાય નહીં, અને ખાલે ખાલી એક રથ મોકલી દે ઘોડાનો, એની અંદર અહીંયા એક તલવાર મોકલે ભેગી. હવે ત્યાં જઈ અને તલવાર જે સ્ત્રી હોય, જે કન્યા હોય, એની હારે ફેરા ફરે, બે ફેરા, અને પછી ખાંડામાં બેસી જાય, અને પછી ખાંડું લઈ અને પછી આ મૂર્તિઓ પાછા બે ફેરા ત્યાં ફરે. પણ હવે અહીંયા તલવાર ગઈ હોય, તલવારને એને હારે કોને ફેરા ફેરવી દઈએ એનું શું નક્કી?